પોરબંદર અને માધવપુરના દરિયાકાંઠે આગામી સમયમાં સ્કૂબા ડાઇવિંગ સહિત વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી પણ વિકસી શકે તેમ છે. આથી આ મામલે સર્વેના આયોજન અંગે બેઠક યોજાઈ હતી. પોરબંદરનો રમણીય દરિયાકાંઠો દર વર્ષે હજારો પ્રવાસીઓને ખેંચી લાવે છે. ખાસ કરીને માધુપુર બીચ, રંગબાઈ નજીકનો દરિયાકાંઠો, વિસાવાડાનો દરિયાકાંઠો એ પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર છે. પરંતુ હાલ અહીં કોઈપણ જાતની વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી ન હોવાથી અહીં આવતા સહેલાણીઓ સાગરની સહેલગાહ માણ્યા વિના પરત ફરવા મજબૂર બને છે. વેકેશન અને રજાઓ દરમિયાન મોટી સંખ્યામાં લોકો બીચ પર આવે છે, પણ તટ પર બેસીને માત્ર સાગરના ઉછળતા મોજાની મોજ માણી શકે છે. Speed boat, water bike, scuba diving વગેરેની કોઈ સુવિધા નથી. આવી એક્ટિવિટી જો દરિયાકાંઠે હોય તો પ્રવાસનમાં વધારો થઈ શકે છે. આથી પ્રવાસનને વિકસાવવા તંત્રએ કમર કરી છે, જે અંતર્ગત પોરબંદર મહાનગરપાલિકા દ્વારા National Institute of Water Sports ગોવાને પોરબંદરના દરિયા કિનારે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી તથા સ્કૂબા ડાઇવિંગની ફેસિલિટી ચેક કરવા રજૂઆત કરવામાં આવી હતી. જે અન્વયે એનઆઈડબલ્યુએસના મેનેજર ટ્રેનિંગ રણજીતસિંહ દ્વારા કમિશનર પ્રજાપતિ તથા નાયબ કમિશનર ચતુર્વેદી સાથે મહાનગરપાલિકા કચેરી ખાતે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં તેઓ તેઓ દ્વારા વિવિધ સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે દરિયાના સર્વે સબબ તમામ ઋતુમાં સર્વેની કામગીરી કરવા એનઆઈડબલ્યુએસ ગોવા દ્વારા આગામી સમયમાં મહાનગરપાલિકાને પ્રપોઝલ આપવામાં આવશે તેવું જાહેર કરાયું છે. આ મામલે નાયબ કમિશનર મનન ચતુર્વેદીએ જણાવ્યું હતું કે પોરબંદરમાં વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે ચોપાટી અને રતનપર બીચ એમ બે સ્થળોની પસંદગી થઈ છે. બંનેનો સર્વે થયા બાદ જે સ્થળ વધુ અનુકૂળ રહેશે ત્યાં વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી શરૂ કરવામાં આવશે. બીજી તરફ સરકાર દ્વારા માધુપુર બીચ ખાતે પણ સર્વે માટે એનઆઈડબલ્યુએસ ગોવા સાથે ચર્ચા કરાઈ છે. આથી ત્યાં પણ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. ત્રણેય સિઝનમાં દરિયાનો અભ્યાસ કરવામાં આવશે. ત્યારબાદ આ બીચ કઈ કઈ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે અનુકૂળ છે તે રિપોર્ટ એનઆઈડબલ્યુએસ દ્વારા આપવામાં આવશે, જે રિપોર્ટ બાદ જે તે એક્ટિવિટી શરૂ કરવા ચક્રો ગતિમાન થશે તેમ જાણવા મળે છે. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.